અરવલ્લીઃબાયડ તાલુકા પ્રજાપતિ સમાજનો દસમો સમૂહ લગ્નોત્સવ વિક્રમ સીડ્સ બાયડ ખાતે યોજાયો. બાયડ તાલુકા પ્રજાપતિ સમાજનો દસમો સમૂહ લગ્નોત્સવ વિક્રમ સીડ્સ બાયડ ખાતે યોજાયો હતો. બાયડ તાલુકા પ્રજાપતિ સમાજના દસમા સમૂહ લગ્ન મહોત્સવમાં પાંચ નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે સમાજના આગેવાનો અને શ્રેષ્ઠીઓ દ્વારા નવ દંપતીઓને આશીર્વાદ સાથે વિવિધ ચીજવસ્તુઓની ભેટ પણ આપવામાં આવી હતી. બાયડ તાલુકા પ્રજાપતિ સમાજના પ્રમુખ અરવિંદભાઈ પ્રજાપતિ, મહામંત્રી શંકરભાઈ પ્રજાપતિ, ગોપાલભાઈ પ્રજાપતિ, મનોજભાઈ પ્રજાપતિ, દિનેશભાઈ પ્રજાપતિ અને સમગ્ર સમિતિએ કાર્યક્રમને સુચારુ રીતે સંપન્ન કરવા બદલ સમાજનો આભાર માન્યો હતો. રિપોર્ટર પારસ ચૌહાણ, અરવલ્લી.
આજ રોજ બાયડ મુકામે વિક્રમ સીડ્સના કમ્પાઉન્ડમાં બાયડ તાલુકા પ્રજાપતિ સમાજના દસમા સમૂહ લગ્ન ઉત્સવમાં પાંચ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં મળ્યા, તે બદલ બાયડ તાલુકા પ્રજાપતિ સમાજના આગેવાનો અને બાયડ કારોબારી તાલુકા પ્રજા સમાજની ટીમ બહુ જહેમત ઉઠાવી એક માસથી અને આ શાંતિપૂર્વક આયોજન કરી અને આજ આજનું કામ પરિપૂર્ણ પાડેલ છે. ચલો.
શંકરભાઈ આર પ્રજાપતિ, મહામંત્રી, બાયડ તાલુકા પ્રજાપતિ સમાજ. હું છેલ્લા દસ વર્ષથી બાયડ તાલુકા પ્રજાપતિ સમાજમાં મહામંત્રી તરીકેની માનદ સેવા અને ફરજના ભાગરૂપે અને સમાજની એક સેવા કરું છું. ચાલુ વર્ષે દસમો સમૂહ લગ્નમાં પાંચ જોડકા હતા અને તેને સમાજના દાતાઓ તરફથી માતબર દાન મળવાથી સારી રીતે સમૂહ લગ્ન સંપન્ન થયેલું છે. આગામી અગિયારમા સમૂહ લગ્નના દાતાઓ દાન તરીકે લગભગ પોણા ચાર લાખ જેટલી રકમ, માતબર રકમ દાન તરીકે ચાલુ વર્ષે નોંધાઈ છે. એ બદલ ખરેખર પ્રજાપતિ સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખરેખર અમારી ટીમ પ્રજાપતિ સમાજની ઋણી રહેશે. ધન્યવાદ.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.